નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભણશે કેમ ગુજરાત? ગુજરાતમાં એક હજાર છસો છ શાળા માત્ર એક શિક્ષકથી ચલાવાય છે. ગુજરાતમાં શિક્ષણની અવદશાના પુરાવા ખુદ ગુજરાત સરકારે વિધાનસભામાં આપ્યા છે. રાજ્યની એક હજાર છસો છ શાળાઓ એક શિક્ષકથી ચાલતી હોવાનો સ્વીકાર રાજ્ય સરકારે કર્યો છે. આ સાથે જ સરકારે ગૃહમાં સ્વીકાર્યું કે રાજ્યમાં તેર હજાર શિક્ષકોની ઘટ છે. કોંગ્રેસના શૈલેષ પરમારે પ્રશ્ન કર્યો હતો કે એક શિક્ષકથી શાળા ચાલતી હોય તેવી શાળાઓ બે હજાર બાવીસમાં સાતસો હતી, તેની સામે આજે એક શિક્ષકથી શાળાઓની સંખ્યા વધી છે. આજે આ આંકડો એક હજાર છસો છ પર પહોંચી ગયો છે, જેના પ્રત્યુત્તરમાં પાંચ પોઈન્ટ ત્રણ ટકા શાળાઓમાં એક જ શિક્ષક હોવાનો સ્વીકાર સરકારે કર્યો હતો. શૈલેષ પરમારે દાવો કર્યો છે કે રાજ્યની શાળાઓમાં ઓગણીસ હજાર શિક્ષકોની ઘટ છે. કચ્છમાં એ બસો ચુમ્મોતેર શાળા એવી છે જેમાં એક જ શિક્ષક દ્વારા બાળકોને અભ્યાસ કરાવાઈ રહ્યો છે. સોમવારે ગુજરાત વિધાનસભામાં પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું કે રાજ્યમાં એક હજાર છસો છ જેટલી પ્રાથમિક શાળા એક જ શિક્ષકથી ચાલે છે, ત્યારે કચ્છમાં એ બસો ચુમ્મોતેર શાળા એવી છે જેમાં સોથી વધુ સંખ્યાવાળી શાળામાં બાળકોને એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. સરકાર ભલે ભણશે ગુજરાતનું ગાણું ગાઈ રહી હોય, પરંતુ જ્યાં પૂરતા શિક્ષકો જ ન હોય ત્યાં બાળકો કઈ રીતે ભણશે તેવો સવાલ સરહદી કચ્છમાંય પૂછાઈ રહ્યો છે. જાણકારોના મતે કચ્છમાં ધોરણ એકથી પાંચની બસો ચુમ્મોતેર એવી શાળા છે જેમાં એક એક જ શિક્ષક તમામ બાળકોને ભણાવી રહ્યા છે, તો દસથી વધુ શાળામાં એકેય શિક્ષક ન હોવાની ચોંકાવનારી વિગતો પ્રાપ્ત થઈ રહી છે. શિક્ષકોની ઘટની પીડા ભોગવતા કચ્છમાં ભરતી તો ઘણી થાય છે, પરંતુ આ ભરતી અલ્પજીવી બની રહેતી હોય છે. અહીં ભરતી થઈને આવતા શિક્ષકો થોડા જ સમયમાં જિલ્લા ફેર બદલી કરાવી જતા રહેતા હોવાથી શાળાઓ શિક્ષકો વિહોણી બની રહે છે. આવી શાળાઓમાં માંડ માંડ એકાદ બે શિક્ષક હોય છે, જેઓ પણ પોતાના જિલ્લામાં જવા વારાની વાટ જોતા હોય છે. એકથી પાંચના બાળકો વચ્ચે જ્યાં એક જ શિક્ષક હોય ત્યાં શિક્ષક બાળકોને કઈ રીતે ન્યાય આપી શકે તે મોટો સવાલ છે.
આવા શિક્ષકોને વહીવટી કે સામાજિક કાર્યો અર્થે રજામાં જવાનું થાય તો આવી શાળાઓમાં શિક્ષણ કાર્ય ઠપ્પ પણ રહેતું હોય છે. અપૂરતા શિક્ષકોના કારણે બાળકો પ્રત્યે પૂરતું ધ્યાન ન આપવાના કારણે કચ્છની કેટલીક શાળાઓમાં તો બાળકોને પૂરતું વાંચતા પણ આવડતું ન હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.